હરિધામ સોખડા ખાતે આગામી તારીખ 27 ડિસેમ્બરે યોજાનાર AtmiyaYuvaParva અને તારીખ 22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિરે PranPratishtha મહોત્સવ નિમિત્તે જનજાગૃતિ તેમજ નિમંત્રણ આપવા માટે Vadodara માં આત્મીય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara ના પોલો ગ્રાઉન્ડથી શરૂ થયેલી ભવ્ય બાઇક રેલીમાં લોકોને નિમંત્રણ આપવા 5000 જેટલા યુવક યુવતીઓ જોડાયા હતા. અલગ અલગ બે રૂટ ઉપર 40 કિલોમીટરની યાત્રાને હરિધામના અધિષ્ઠાતા પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજે પ્રસ્થાન કરાવ્યું હતું. તેઓની સાથે વડીલ સંતો સંત વલ્લભ સ્વામી, હરિપ્રકાશ સ્વામી, આચાર્ય સ્વામી, આનંદ સ્વરૂપ સ્વામી, માધવપ્રિય સ્વામી, શ્રીજી સ્વરૂપ સ્વામી, પ્રાણેશ સ્વામી સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લ, પૂર્વ મંત્રી ભીખા રબારી, સાંસદ રંજન ભટ્ટ, મેયર પિંકી સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ નાગાર્જુન સિસોદિયા, પૂર્વ ધારાસભ્ય CM Patel સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર અસ્તિત્વને ઉત્સવ બનાવવાનું પર્વ એટલે AtmiyaYuvaParva. આગામી તારીખ 27 ડિસેમ્બરના રોજ પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના સંકલ્પ અને આશીર્વાદથી પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય દિવસના નિમિત્તે ભવ્ય આત્મીય યુવા પર્વનું આયોજન હરિધામ સોખડાની ધરતી ઉપર થઈ રહ્યું છે. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા મહાનગરીમાં નવનિર્મિત RamMandir ની અંદર રામલલ્લા બિરાજમાન થવા માટે જઈ રહ્યા છે, ત્યારે આવા બંને શુભ અને મંગલમય ઉત્સવોના ઉજવણી અને ઘર ઘર સુધી એ સંદેશો પહોંચાડવા માટે સંસ્કાર નગરી Vadodara ના આંગણે 5000 જેટલા યુવાન ભાઈ બહેનો દ્વારા બાઇક રેલીનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે.